ભરૂચ જિલ્લાનો સૌથી ભ્રષ્ટ અધિકારી નરેશ જાની આખરે લાંચ લેતા પકડાયો. ભરૂચ જિલ્લાનો સૌથી ભ્રષ્ટ અધિકારી લીગલ કામ માટે પણ લાખો રૂપિયાની માંગણી કરતો હતો. માટી અને રેતી માફિયાઓ સાથે સીધી ભાગીદારી જ કરતો હતો. ભરૂચ જિલ્લામાં સૌથી ભ્રષ્ટ અધિકારી કોણ? તો કે જો જેની સ્પર્ધા રાખવામાં આવે તો પણ ખાન ખનીજ ખાતાનો નરેશ જાની પહેલો નંબર લાવે, કારણ કે તેની સામે ભ્રષ્ટાચારની અનેક ફરિયાદો થતી રહી છે. ભરૂચ કલેક્ટરને તેમના તાબાના અધિકારીની આટલી ફરિયાદ થતી હોવા છતાં તેની સામે કોઈ પગલાં લેવાતા ન હતા, પરંતુ પાપનો ઘડો ફૂટે છે તે વાત સાર્થક થતી હોય તેમ ભરૂચના ભ્રષ્ટાચારીઓનો સરદાર લાંચ લેતા પકડાઈ જતા હવે તેની કાળી કરતૂતોને બહાર આવવાનો માર્ગ મોકળો થયો છે. ભરૂચના ભૂસ્તર શાસ્ત્રી સહિત અલગ અલગ જિલ્લાઓમાં ચાર્જ સંભાળનાર નરેશ જાનીએ ભ્રષ્ટાચારની તમામ હદ વટાવી હતી. ભરૂચમાં રેતી અને માટી માફિયાઓ સાથે મિલી ભગત રાખી તે ખનીજ ચોરોને મોકળું મેદાન આપતો હતો. જો કોઈ જગ્યાએ રેડ પાડે તો પણ નામ પૂરતી કાર્યવાહી કરી ખનીજ માફિયાઓ સાથે.